જય માતાજી મિત્રો, જય મોગલ. આજે અમે રીંગણી, મરચી, ટામેટી રોપવાની શરૂઆત કરવાના છીએ. તો આજે અમે આ હાથથી પાળા બનાવી દીધેલા છે અને આ થોડું થોડું છાણિયું ખાતર નાખીએ છીએ. પછી એની ઉપર આ પાઇપ લાંબી કરી છે, ટપક ટપક એ કરીને પછી એના પર કાગળ પાથરી પછી રોપા રોપવાના છીએ. એટલે પહેલાં અમે પાળા બનાવ્યા, પછી એના પર થોડું થોડું છાણિયું ખાતર અને આ માટી આ મિક્સ કરી દીધી. આ છાણિયું ખાતર છે થોડું થોડું, પછી એમ મિક્સ કરીને આ ખાતર નાખીએ છીએ. આવી રીતના અંદર થોડું થોડું છાણિયું ખાતર નાખેલું હોય તો છોડને પોષણ મળી રહે. બધા ઢેપા હોય એ કાઢી નાખવાના, કે કાગળ પાથરતી વખતે પાછું બરાબર કાગળ આવે નહીં, એટલે બધી જગ્યાએ થોડું થોડું ખાતર નાખી દઈશું છાણી. મિક્સ કરી દઈએ તો છોડને નુકસાન નહીં થાય. આપણે પાઇપ પાથરી દઈએ ટપકવાળી. તમે કેવી રીતના ખેતી કરો એ ખબર નથી, પણ અમે આવી રીતના કરીએ છીએ. અમારી રીતે આવી ખેતી કરીએ છીએ. અમે કંઈ યુટ્યુબમાં કે મોબાઈલમાં જોઈને નથી કરતા, અમે જાતે જ કરીએ છીએ. આવી રીતના પાઇપ પાથરી લેવાની પાળાની પર, પછી એને સીધી સીધી હરખી કરી લેવાની, એટલે ટપકનું પાણી સીધું છોડ પર જ પડે. આવી રીતના હરખી કરી લેવાની.
આવી રીતના આપણે છોડ રોપીએ તો આ રીતના એની ઉપજ આવે. અને આમાં કાગળ પાથરેલો હોય તો ઘાસ નહીં ઉગે કે કંઈ નહીં, બધું સારું, છોડને પૂરું પોષણ મળી રહે, એટલા માટે ટપક ગોઠવીએ છીએ. હવે આની પર આપણે આ મિર્ચિંગ પાવડર એટલે કે અરે કાગળ કાગળ એટલે કે આની પર હવે પાથરી દઈએ આવી રીતના ધીરે ધીરે આવી રીતના પાથરી દઈએ. પાઇપ હરખી કરવાની. આપણે આ રોલ બધી દુકાનોમાં મળી શકે છે. અને આવી રીતના ઢીફાથી કે ગમે તેનાથી દબાવી લેવાનું, એટલે કાગળ ઉડી નહીં જાય અને અંદર ચોંટી જાય. આવી રીતના આવી રીતના પાથરી લેવાનું. આવી રીતના વજન મૂકી દેવાનું એટલે હવાથી ઉડી નહીં જાય કાગળ. વજન હોય તો ઉડી નહીં જાય. પાણી આવી જશે પછી તો ચોંટી જશે કાગળ. પણ હજી અમે પાણી ચાલુ નથી કર્યું ટપકનું, હવે ચાલુ કરવાના છે કાગળ પાથરીને. કાગળ થોડોક ટૂંકો પડે છે પણ હવે ચાલશે. ચાલો હમ ચાલો મિત્રો, હવે કાગળ બધે પાથરી દીધા છે. હવે એમાં હોલ પાડવાના છે. અમે કંઈ લાવ્યા નથી એટલે લાકડાના મદદથી હોલ પાડીએ છીએ આવી રીતના. નાના નાના હોલ પાડી દેવાના, અંદર છોડ આવે એટલા.
આટલા નાના નાના. વધારે મોટા હોલ પાડે તો પછી ઘાસ અંદર ઉગી નીકળે, એટલે નાના નાના પાડવા પડે. ચલો, હવે આપણે રોપવાનું ચાલુ કરીએ. રોપવા માટે બી નાના નાના હોલ પાડવા પડશે પાછા અંદર ખાડા. અમે રીંગણી લાવેલા છે, ગોળ ભટ્ટા, પછી આ લાંબી છે, પછી આ મરચી લાવેલા છે, મરચી અને ટામેટી, ટામેટીના રોપા છે. ત્રણ જાતના રોપા લાવેલા છે. તો હવે પહેલાં મેં રીંગણી ચાલુ કરશું. રીંગણી હવે એમાં પણ લાકડાની મદદથી હોલ પાડી દઈએ આવી રીતના. આવી રીતના લાકડાથી ખાડા કરી દઈશું. આવી રીતના રોપી દઈશું અંદર, નાના નાના ખાડા પાડીને આવી રીતના.
હા, ટપક પહેલાંથી ચાલુ કરેલી હતી. હે? જાય તો સારું છે. અંદર પાણી આવી ગયેલું છે, એટલે આપણે રોપા નાખી દઈશું તો અંદર એને પાણી મળી રહેશે, એટલે સારા થઈ જશે રોપા. અને ખાલી ઘરે ખાવા પૂરતી જ કરીએ છીએ. પચાસ પચાસ નંગ મંગાવેલા રીંગણી, ટામેટી, મરચી પચાસ નંગ. સત્તાવીસ છોડ થયા. આ બી રીંગણી છે, પણ મોટા રીંગણવાળી છે, પેલી નાના વાળી છે. ચાલશે. ટામેટી છે. હવે આપણે ટામેટી અહીંયા રોપશું.
ટામેટી મેં પચાસ નંગ મંગાવી હતી. અઢી રૂપિયાનો એક છોડ આપે છે અમારે ત્યાં, અઢી રૂપિયાનો એક છોડ. એટલે મેં પચાસ નંગ મંગાવી હતી ઘરે ખાવા માટે. બે દિવસ પહેલાં મંગાવી લીધેલી એટલે થોડી થોડી કરમાઈ ગયેલી છે, પણ પાણી ચાલુ છે એટલે ચોંટી જશે. છોડ સારા મળેલા છે, મોટા મોટા. એટલે બાજુમાં પહેલાં રોપી દીધેલું અમે બાજુમાં, એટલે લાગી ગયેલું છે ટામેટી મરચી બધું એ પહેલાં રોપી દીધેલું. હવે આ પાછું બીજું ચાલુ કર્યું રોપવાનું. ટામેટીને ભેજ જોઈએ એટલે પાણી પહેલાં એને આપવું પડે, નહીં તો કરમાઈ જાય પછી. એટલે અહીંયા મેં પહેલેથી જ ટપક ચાલુ કરી દીધેલું, એટલે અંદર આ બધું પલળી ગયેલું છે. હે હે હું એટલે